નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અત્યારે રિપબ્લિક ઓફર ચાલી રહી છે, બરાબર? આ કોર્સ અત્યાર માટે કાઢી નાખેલો છે અને અત્યાર માટે આજે 499માં એક મહિનાની વેલિડિટી મળતી હતી અને 6 મહિનાની વેલિડિટીની પ્રાઇસ હતી 1499 રૂપિયા, બરાબર? આ એક મહિનાની વેલિડિટી હતી, આ 6 મહિનાની વેલિડિટી. અત્યારે રિપબ્લિક ઓફર ચાલે છે. સો રિપબ્લિક ઓફરમાં આ 1499માં 6 મહિનાની જે વેલિડિટી છે એ તમને માત્ર ને માત્ર 399 રૂપિયા મળશે. જેમને ઈચ્છા છે, અત્યારે આ બેનર છે એ ચેન્જ થઈ ગયું છે, રિપબ્લિક વાળું બેનર છે રિપબ્લિકની ઓફરનું. સો જેમને ઈચ્છા છે, બરાબર, જેમને પ્રાઇસ વધારે લાગતી હતી, અત્યારે આ પ્રાઇસ છે, અનુકૂળતા આવે એ લોકોને લેવું હોય તો લઈ શકે છે. આમાં તમને ટેસ્ટ મળી જશે, બરાબર, અને બાકી પીડીએફ આવી જશે અને વિડીયો લેક્ચર પણ આવી જશે. ઉપરાંત gk ના પોઈન્ટ એડ કર્યા છે, એના વિડીયો લેક્ચર અને એની પીડીએફ છે, બધું તમને ફ્રીમાં મળશે, બરાબર? સો gk ની ટેસ્ટનું અત્યારે કોઈ આયોજન નથી, કરંટ અફેરની ટેસ્ટ અપલોડ થાય છે. ઓકે, ડેઇલી 10 માર્કની હોય છે અને વીકલી 100 માર્કની હોય છે. ક્લિયર? તો એ બધું તમે જોઈ શકો છો. બાકી કન્ટેન્ટ છે, કોર્સની અંદર કન્ટેન્ટમાં જશો એટલે જે જે ટોપિકના કન્ટેન્ટ ઉમેરેલા છે એ કન્ટેન્ટના ટોપિકના નામ તમે વાંચી શકશો, બરાબર? અને બાકી ફ્રીનું જે કન્ટેન્ટ છે તમે જોઈ પણ શકશો, જ્યાં ફ્રી કન્ટેન્ટ લખેલું છે એ બધું તમે જોઈ શકશો. ઓકે, શરૂ કરી દઈએ આજનો 21મી તારીખનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, બરાબર? હાલમાં જ સુપ્રીમ કોર્ટના નવા જજ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સુપ્રીમ કોર્ટમાં નવા જજ આવ્યા છે કે વિનોદ ચંદ્ર. ઓપ્શન સી જવાબ આપણો જવાબ થશે. હવે સુપ્રીમ કોર્ટમાં નવા જજ બન્યા છે કે વિનોદ ચંદ્ર. ઓકે, હવે સુપ્રીમ કોર્ટની અંદર ટોટલ જજની સંખ્યા કેટલી? તો કે ટોટલ જજ હોય 34. એમાં એક મુખ્ય ન્યાયાધીશ હોય, બરાબર? એ અત્યારે કોણ છે? સંજીવ ખન્ના છે. કેટલામાં નંબરના? 51માં નંબરના છે. ઓકે, અને એના પછી 52માં કોણ આવશે એ પણ મેં તમને કહી દીધું હતું, BR Gavai. Okay, તો એમને પણ યાદ રાખી લેજો. બાકી અન્ય 33 ન્યાયાધીશ હોય, એક મુખ્ય ન્યાયાધીશ હોય. એ વસ્તુ ક્લિયર થઈ ગઈ. સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે એમની નિયુક્તિ કોણ કરે? એમની નિયુક્તિ થાય રાષ્ટ્રપતિ દ્વારા, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની. ઓકે, એમની નિયુક્તિ કોણ કરે છે? તો કે ભારતના રાષ્ટ્રપતિ કરે છે. ઓકે, બાકી વાત કરું તો એમની નિવૃત્તિની ઉંમર હોય 65 વર્ષ. હાઈકોર્ટના ન્યાયાધીશની નિવૃત્તિની ઉંમર હોય એ 62 વર્ષ હોય. ક્લિયર થઈ ગયું? બાકી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે અને શપથ કોણ લેવડાવે? એ પણ લેવડાવે ભારતના રાષ્ટ્રપતિ, એ પણ યાદ રાખજો.
અને રાષ્ટ્રપતિને શપથ કોણ લેવડાવે? સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બરાબર? તો એ પણ યાદ રાખજો. હાલમાં જ કયા રાજ્યે પોતાના 53મા સ્થાપના દિવસની ઉજવણી કરી છે? તો મણિપુરનો પણ 53મો સ્થાપના દિવસ છે, ત્રિપુરાનો પણ છે અને મેઘાલયનો પણ છે. ત્રણેય રાજ્યે પોતાનો 53મો સ્થાપના દિવસ ઉજવ્યો છે. આન્સર આવશે આપેલા તમામ. તો મણિપુર, ત્રિપુરા અને મેઘાલય આ ત્રણેય રાજ્યનો સ્થાપના દિવસ છે 21મી જાન્યુઆરીએ. તો આજે 21 જાન્યુઆરી છે અને આજે ત્રણે ત્રણ રાજ્યનો સ્થાપના દિવસ પણ છે. સો આજે યાદ રાખીશું, ત્રણેય રાજ્યનો સ્થાપના દિવસ છે 21 જાન્યુઆરી. 1972ના રોજ ત્રિપુરા, મણિપુર અને મેઘાલય છે ઉત્તર પૂર્વીય પ્રદેશ અધિનિયમ અથવા તો ઉત્તર પૂર્વીય પ્રદેશ પુનર્ગઠન અધિનિયમ 1971. તો આ અધિનિયમ હેઠળ છે આ ત્રણેય છે એ એમને રાજ્યનો દરજ્જો મળેલો, બરાબર? ક્યારે? તો કે 1972માં. તો ત્રણેય ભારતના રાજ્ય તરીકે ક્યારે એડ થયા? તો કે 1972માં. ઓકે, અને ત્રણેય રાજ્યના રાજ્યપાલ અને મુખ્યમંત્રી યાદ રાખી લઈએ. મેઘાલયમાં કોનરાડ સંગમા મુખ્યમંત્રી છે, રાજ્યપાલ CH Vijayashankar છે, નવા જ બન્યા છે એટલે અહીંયા યાદ રાખજો. મણિપુરમાં પણ મુખ્યમંત્રી એન બિરેન સિંહ છે અને રાજ્યપાલ અજય કુમાર ભલ્લા નવા બન્યા છે. ત્રિપુરામાં મણિક શાહ મુખ્યમંત્રી છે અને રાજ્યપાલ ઇન્દ્રસેના રેડ્ડી છે. ઓકે, સો અહીંયા કોઈ પણ ચેન્જ નથી, બરાબર? આ લાંબા સમયથી ઇન્દ્રસેના રેડ્ડી જ છે, લગભગ એકાદ બે વર્ષ થઈ ગયા છે એમને રાજ્યપાલ બન્યા. આ બે નવા છે અહીંયા, આ બેને ખાસ યાદ રાખજો, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. ઓકે, બાકી 53મો સ્થાપના દિવસ છે, સો કોઈ પણ ક્વેશ્ચન નીકળી શકે છે. હાલમાં જ નીચેનામાંથી કયો દેશ છે યુએન સીઈબીડી નો નવો સદસ્ય બન્યો છે? યુએન સીઈબીડી નો નવો સદસ્ય દેશ બન્યો છે આપણો દેશ ભારત. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ યુએન સીઈબીડી, આનું ફૂલ ફોર્મ છે United Nations Committee of Expert on Big Data and Data Science. તો આ એનું ફૂલ ફોર્મ છે યુએન સીઈબીડીનું અને એમાં નવો સદસ્ય દેશ આપણો ભારત બન્યો છે. આની સ્થાપના 2014માં થઈ હતી. હાલમાં ટોટલ 31 સભ્ય દેશો થઈ ગયા છે આના, બરાબર? તો એ યાદ રાખીશું. અને વર્તમાન આની અધ્યક્ષતા કોની આગળ છે? સીઈબીડીની અધ્યક્ષતા અત્યારે સાઉથ આફ્રિકા આગળ છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર થઈ ગયો એટલા પોઈન્ટ. બાકી હમણાં જ નવા નવા સંગઠનોની અંદર નવા દેશો જોડાયેલા છે, એને યાદ રાખીશું. નવા નવા સંગઠનો તો નહીં, પણ વિવિધ સંગઠનોની અંદર જોડાયેલા નવા દેશોને યાદ રાખીએ. તો એશિયન ડેવલપમેન્ટ બેંક, જેને આપણે એડીબી કહીએ છીએ, તો એનો નવો સદસ્ય ઇઝરાયલ બન્યો હતો. ઓકે, ન્યૂ ડેવલપમેન્ટ બેંકનો નવો સદસ્ય અલ્જેરિયા બન્યો હતો. સંઘાઈ સહયોગ સંગઠનનો નવો સદસ્ય દેશ બેલારુસ બન્યો હતો. નાટોમાં સ્વીડન 32મો સદસ્ય દેશ બન્યો હતો, બરાબર? પછી G20નો નવો સદસ્ય દેશ આફ્રિકન યુનિયન બન્યો હતો 21મો સદસ્ય તરીકે. બ્રિક્સનો નવો સદસ્ય બન્યો હતો એ ઇન્ડોનેશિયા બન્યું હતું, એ પણ યાદ રાખીશું. 10મો મેમ્બર હતો બ્રિક્સનો, બરાબર? એ પણ યાદ રાખીશું.
NBAGR આ એમના દ્વારા ગદ્દી નામની કૂતરાની પ્રજાતિને ચોથી જાત તરીકે માન્યતા આપવામાં આવી છે. તો એ કયા રાજ્યમાં છે? આ હિમાચલ અને જમ્મુ કાશ્મીરમાં જોવા મળે છે, બરાબર. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. આ ગદ્દી નામની પ્રજાતિ છે, બરાબર, એ હિમાલયન કૂતરાની પ્રજાતિ તરીકે પણ ઓળખાય છે. તો હાલમાં જ અહીંયા NBAGR દ્વારા છે અને કૂતરાની નવી પ્રજાતિ તરીકે માન્યતા આપવામાં આવી છે. આ કૂતરાની પ્રજાતિ જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં જોવા મળે છે. ક્વેશ્ચનમાં NBAGR નું પૂરું નામ પૂછી શકે તો રાષ્ટ્રીય પશુ અનુવાંશિક સંસાધન બ્યુરો, આ એનું ફૂલ ફોર્મ છે. અને બાકી વાત કરું તો આ ભારતના Indian Council of Agriculture Research હેઠળ છે એ કાર્ય કરે છે NBAGR. Okay, તો ICAR કહીએ છીએ શોર્ટમાં આપણે, Indian Council of Agriculture Research. આ કૂતરાની જે ગદ્દી નામની પ્રજાતિ છે હિમાલયન શીપિંગ ડોગ પણ કહેવાય છે, ભોતે નામથી પણ ઓળખાય છે અને બંગાળા નામથી પણ ઓળખાય છે. તો ત્રણેયમાંથી કોઈ પણ નામ આપે ધ્યાન રાખવું. કૂતરાનું વજન 40થી 45 કિલોગ્રામ હોય છે આ પ્રજાતિનું વજન. બાકી આ તો ચોથી પ્રજાતિ બની, બાકીની ત્રણ કઈ છે? એક છે રાજા પાલયમ, એક છે ચિપ્પી પરાઈ અને એક છે મુડોલ હોન્ડ. તો આ બંને પ્રજાતિ છે તમિલનાડુમાં જોવા મળે છે, ચિપ્પી પરાઈ અને રાજા પાલયમ. ઓકે, બાકી મુડોલ હોન્ડ પ્રજાતિ છે એ કર્ણાટકમાં જોવા મળે છે. આ પેલી સ્વદેશી કૂતરાની પ્રજાતિ છે કે જેને ઇન્ડિયન આર્મી જાસૂસ તરીકે યુઝ કરે છે. ક્લિયર? તો એ પણ યાદ રાખજો. વૈશ્વિક આર્થિક સ્થિતિ સંભાવના રિપોર્ટ 2025 કઈ સંસ્થાએ જાહેર કર્યો છે? આ જાહેર કર્યો છે યુએન ડેસાએ, બરાબર. તો Department of Social Economic and Social Affair, આ એનું ફૂલ ફોર્મ છે યુએન ડેસાનું. તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ યુએન ડેસા દ્વારા વૈશ્વિક આર્થિક સ્થિતિ અને સંભાવના રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. યુએન ડેસાનું પૂરું નામ United Nations Department of Economic and Social Affair. Okay, તો એનું પૂરું નામ છે. હેડક્વાર્ટર એનું ક્યાં આવ્યું છે? તો કે અમેરિકાના ન્યુયોર્કમાં છે. રિપોર્ટે શું કીધું સાહેબ? તો રિપોર્ટે કીધું કે ભારતનો જીડીપી 6.6 ટકાના દરે, 6.6 ટકાના દરે વૃદ્ધિ કરશે અને વિશ્વમાં સૌથી વધારે ઝડપથી વિકાસ પામતો દેશ બનશે. તો ભારત આ રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં સૌથી વધુ ઝડપથી વિકાસ પામતો દેશ બન્યો, બરાબર. તો એ યાદ રાખીશું. બાકી એસબીઆઈના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી 6.3% હતો અને નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસના પ્રમાણે ભારતનો જીડીપી 6.4% હતો. એનએસઓએ 6.4 કીધું, એસબીઆઈ એક ડેસિમલ ઘટાડી અને 6.3 કીધું. ઓકે, બાકી વિશ્વનું જીડીપી આ રિપોર્ટ પ્રમાણે 2025માં, બરાબર, કેટલો રહેશે? 2.8% રહેશે અને 2026માં વિશ્વનું જીડીપી રહેશે 2.9%, બરાબર. તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. ક્લિયર?
એના પછીની વાત કરીએ, બરાબર, તો નેક્સ્ટ ક્વેશ્ચન છે ડબલ્યુટીઓ, એમણે પોતાની 30મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. આનું હેડક્વાર્ટર ક્યાં છે? આનું હેડક્વાર્ટર જીનેવામાં છે. તો આવી રીતે પણ ક્વેશ્ચન આવી શકે, ઓપ્શન એ જવાબ થશે. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે 30મી વર્ષગાંઠ આ તારીખે ઉજવી, અથવા તો ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કે હાલમાં ડબલ્યુટીઓ વર્ષગાંઠ ઉજવી, બરાબર, તો એમની સ્થાપના ક્યારે થઈ? આવા ક્વેશ્ચન નીકળી શકે. તો બધા બધા ક્વેશ્ચન છે તમને કરાવી દઉં. એક તો ડબલ્યુટીઓ 30મી વર્ષગાંઠ ઉજવી, તો ક્વેશ્ચનમાં એમ પણ આવે કેટલામી હતી? 30મી હતી. 1 જાન્યુઆરી 2025ના રોજ ઉજવી. 1 જાન્યુઆરી સ્થાપના દિવસ હતો. 1995માં ડબલ્યુટીઓની સ્થાપના થઈ 1 જાન્યુઆરીના રોજ. બાકી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે, આ ડબલ્યુટીઓનું પૂરું નામ છે. એક યુએનડબ્લ્યુટીઓ પણ છે, બરાબર. યુએનડબ્લ્યુટીઓ છે, બરાબર, એનું ફૂલ ફોર્મ થાય યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ, બરાબર, ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન. ઓકે, તો એ યાદ રાખજો. બાકી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના સભ્ય દેશોની સંખ્યા 166 છે અને આનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જેનેવાની અંદર આવેલું છે. ઓકે, બાકી અગાઉ આ જે ડબલ્યુટીઓ છે એ ગતિ નામથી ઓળખાતું હતું અને ગતિનું ફૂલ ફોર્મ થાય General Agreement on Trade and Tariff. આ એનું ફૂલ ફોર્મ હતું. હવે ગતિ છે એ ડબલ્યુટીઓ બની ગયું છે. ક્લિયર? તો 1995માં થયેલું હતું. હાલમાં જ જાહેર થયેલ થ્રેટ લેન્ડસ્કેપ રિપોર્ટ 2024 અનુસાર કયા દેશમાં સૌથી વધારે સાયબર હુમલા થયેલા? તો સૌથી વધારે સાયબર હુમલાની અંદર અમેરિકા છે, બરાબર, એ પ્રથમ સ્થાન ઉપર છે. સૌથી વધારે જે સાયબર એટેક કહીએ, બરાબર, તો એ અમેરિકામાં થયા છે. આ રિપોર્ટ કોણે આપ્યો? થ્રેટ લેન્ડસ્કેપ રિપોર્ટ આ સાયબર ઇન્ટેલિજન્સ ફર્મ ક્લાઉડ સેક દ્વારા આ રિપોર્ટ આપવામાં આવ્યો છે. ક્લાઉડ સેક છે એ સિંગાપોરની કંપની છે. સૌથી વધારે સાયબર એટેક અમેરિકામાં થયા, બીજા ક્રમે ભારતમાં. અને બાકી વાત કરું તો સૌથી વધારે સાયબર એટેક કરનાર ગ્રુપ કયું? તો સૌથી વધારે ચુક્કી નામનું એક ગ્રુપ છે, એણે સૌથી વધારે અટેક કર્યા, બરાબર. બાકી સૌથી વધુ ભારતમાં કયા ગ્રુપે એટેક કર્યા? તો એ કર્યા લોકબીટે. અને સૌથી વધારે સાયબર એટેકનો ભોગ બનનાર સોફ્ટવેર કયો હતો? તો કે હતો લિનક્સ. ઓકે, બીજા ક્રમે માઇક્રોસોફ્ટ હતું, ત્રીજા ક્રમે ગૂગલ હતું. ઓકે, સો એ પણ યાદ રાખીશું. હાલમાં જ હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈએ. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા હિમકવચ વસ્ત્ર પ્રણાલી વિકસિત કરવામાં આવી છે? તો ડીઆરડીઓ ડેવલપ કરી છે. 20 ડિગ્રીથી લઈ અને -60 ડિગ્રી સુધીનું જે તાપમાન છે એમાં જવાનો છે એને આ સૂટ પ્રોટેક્શન આપશે. હાલમાં જ કયા દેશ દ્વારા 42.3 મિલિયન ડોલર સાથે વિશ્વની સૌપ્રથમ ઓટિઝમ રણનીતિ શરૂ કરવામાં આવી છે? તો ઓટિઝમ છે, બરાબર, એના પ્રત્યે એની સામેની રણનીતિ તૈયાર કરી છે ઓસ્ટ્રેલિયાએ, બરાબર. 42.3 મિલિયન ડોલર આમાં ખર્ચ છે. સો ઘણો ખર્ચ કરી રહ્યું છે ઓસ્ટ્રેલિયા પાછળ ઓટિઝમને પોતાના દેશમાંથી નાબૂદ કરવા માટે.
હાલમાં જ ભારતની સૌપ્રથમ ખગોળીય વેધશાળા એ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? ભારતની સૌથી પહેલી ખગોળીય વેધશાળા પશ્ચિમ બંગાળમાં શરૂ થઈ છે. એકચ્યુઅલમાં અહીંયા શબ્દ હવે પૂર્વી ભારતની, બરાબર લખેલું જ છે પૂર્વી ભારતની, પણ વાંચ્યું ખાલી ભારતની. ચાલો, તો પૂર્વી ભારતની સૌથી પહેલી ખગોળીય વેધશાળા, બરાબર, એ પશ્ચિમ બંગાળમાં શરૂ થઈ છે. દેવેન્દ્ર કુમાર ઉપાધ્યાય કઈ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા? દિલ્હી હાઈકોર્ટના તે નવા મુખ્ય ન્યાયાધીશ બનેલા દેવેન્દ્ર ઉપાધ્યાય. હાલમાં જ આર કે શ્રીકાંત ટ્રસ્ટ પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો ટીપી ગોપાલકૃષ્ણને સન્માનિત કરેલું છે. હાલમાં જ નવાફ સલામ એ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા? એ લેબનોનના નવા પ્રધાનમંત્રી બન્યા છે. પુમા ઇન્ડિયાના નવા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું? પીવી સિંધુ નવા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ગંગાસાગર મેળાનું આયોજન ક્યાં થાય છે? એ પશ્ચિમ બંગાળમાં થાય છે ગંગાસાગર મેળો. ફ્યુચર મિનરલ્સ ફોરમ 2025નું આયોજન ક્યાં થયું? આ સાઉદી અરબના રિયાદમાં થયું ફ્યુચર મિનરલ્સ ફોરમ. હાલમાં જ તેન્જિંગ યાંકી કયા રાજ્યના સૌથી પહેલા મહિલા આઈપીએસ અધિકારી બન્યા? તો અરુણાચલ પ્રદેશના સૌથી પહેલા મહિલા આઈપીએસ અધિકારી બન્યા. અંતરિક્ષમાં માનવ રહિત ડોકિંગ કરનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? તો ભારત બન્યો છે. મેં અગાઉ પણ કીધું હતું સ્પેસ ડોકિંગ કોને કહેવાય, બરાબર? સ્પેસ ડોકિંગ કોને કહેવાય? અંતરિક્ષમાં સેટેલાઇટના બે અલગ અલગ ભાગો હોય, બરાબર? આ પેલો ભાગ છે, બીજો ભાગ છે, બંને અંતરિક્ષમાં આપમેળે પોતાની સાથે જોડાઈ જાય, કોઈ પણ હ્યુમન ના હોય, બરાબર? જોડવા માટે કોઈ માણસ ના જાય, એની મેળાએ ઓટોમેટિક છે બંને સેટેલાઇટ છે જોડાઈ જાય, બરાબર? એને કહેવાય સ્પેસ ડોકિંગ. ટૂંકમાં અંતરિક્ષમાં સેટેલાઇટના પાર્ટ્સને જોડવું એને કહેવાય સ્પેસ ડોકિંગ, બરાબર? તો એ સૌથી પહેલો માનવ રહિત આ સેટેલાઇટ હતો જે ભારતે જોડ્યો છે. ભારત માટે સૌથી પહેલો હતો આ સ્પેસ ડોકિંગ મિશન, ભારતનું સૌથી પહેલું હતું. વિશ્વનો ચોથો દેશ છે ભારત, બરાબર, સ્પેસ ડોકિંગ કરનારો, બરાબર? તો એ યાદ રાખજો. અહીંયા જ આ સાથે આપણે 21 જાન્યુઆરીના વિડીયોને વિરામ આપીશું. મળીશું 22મી તારીખના વિડીયોમાં. તો આજના વિડીયોમાં અહીંયા રજા લઈએ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.